તો હમણાં આપણે દરિયાના તો વિડીયો ઘણા બનાવી નાખ્યા છે, તો હવે આપણે બનાવવાનું છે આજ રેસીપી. તો હેની બનાવવાની છે એ હમણાં તમને બતાવું, તો તમે વિડીયોમાં બન્યા રહો. તો જુઓ, આની રેસીપી બનાવવાની છે આપણે. આ વસ્તુ છે બહુ મોટી ભાઈ, એક નંબર ઝીંગો. એની મૂછની વાત કરીએ તો આપણે તમે જોઈ શકો છો, ઠેઠ અહીંથી અહીંયા પગી ગઈ. આવી રીતનો ઝીંગો છે મોટો ભાઈ, ને જીવતો છે, જો હલે છે. તો આની રેસીપી બનાવવાની છે આપણે. અને બીજી વસ્તુ પણ બતાવું તમને હમણાં. તો આ છે કૃષ્ણ, જો આ છે કૃષ્ણ, તો ભાગીને પીવું જુઓ. પછી આ છે ઝીંગો, નાનો ઝીંગો, ખાલી બચ્ચું જ લાગે. આ બહુ મોટો ઝીંગો છે અને આ નાના ક્રિસલા છે. તો વિડીયોમાં બને રહો, હું તમને આગળ વિગતવાર બધું સમજાવી દઉં કઈ રીતનું કેમ થાય, શું બનાવવાનું છે તે. આપણે એને તપેલીમાં નાખ્યો તો કેટલો છે જુઓ, આટલો મોટો ઝીંગો છે, પહેલી વાર આવ્યો છે આપણે. અહીંથી જોવાની મૂછું કવડી ઠેઠ આમ પૂગી છે, એટલો ઝીંગો મોટો છે. તો આવો કંઈક ઝીંગો હતો અને આની બનાવવાની છે આપણે રેસીપી. તો એ પહેલાં કરી નાખી કંઈક બીજું આડું કામ આપણે. આ વસ્તુ તો આપણે પહેલાં જ જોવે છે, તો આને પહેલાં આપણે ફોલી નાખીએ. તો મિત્રો વિડીયો છે ને આખો જોવાનો છે આજ તમારે, કેમ કે આજ મજેદાર વિડીયો જોરદાર બનાવવાનો છે આપણે, તો આખો જોજો. તો ફેમિલી આ છે લહણ આપણે ફોલી નાખ્યું. હવે તમે જોવો બીજું બતાવું. તો ફેમિલી આ છે ડુંગળી, અને ફર્સ્ટ ક્લાસ આપણે કટિંગ કરવાની છે. એક નંબર ડુંગળી છે, હવે એની અંદર નાખવાની છે તો જ ગ્રેવી થાય છે, એટલે આપણે એને હવે કાપી નાખીએ. કપાઈ ગઈ છે એટલે કાપી નાખી છે. થોડુંક નાખી દીધું છે અંદર પાણી, એમાં નાખી દીધું છે આપણે મરચું, જેટલું જોવે એ પ્રમાણમાં નાખવાનું, જેવું તીખું ખાવું એવું. ધાણા જીરું, હળદર, આ છે નિમક. તો હવે છે ને આનું કરી નાખવાનું છે આપણે મિશ્રણ હલાવીને, એટલે એક ધારું ઓલું થઈ જશે. તમે જોઈ શકો છો, આવી રીતે કરવું પડશે કે આમ કેવી રીતનું મિશ્રણ છું, પાણી ઘટે છે કે નહીં તે બધું. તેલ મરચું એ બાકી છે હજી, મરચું ને એવું નખાઈ ગયું. હવે તેલ નાખવાનું છે. થોડુંક શાક રિપેરિંગ કરી નાખીએ હવે આપણે. તો હવે આ ઝીંગાને કાપવાનો છે આપણે કાસરટમાં સામે આવડ્યો ને અહીંયા કાપી નાખ્યું છે થોડુંક. જો પેલી હળદર જેવી કસલી ભરેલી છે. આ ઝીંગો પણ એક નંબર છે, બધું સુપર શાક છે. તો આને ગાય ગા આપણે હવે કાપી નાખી. બધું તેલ નખાઈ ગયું છે. હવે ડુંગળી નાખી દીધી છે આપણે. હવે એને હલાવી નાખવાનું છે ઘડીક વાર, તેલમાં પાકવા દેવી પડશે. તો ડુંગળી પાકી ગઈ છે. હવે આપણે મરચું બધું જે હતું એ નાખી દીધું છે. હવે એને પાકવા દેવાનું છે. શાક પાકી ગયું છે તેલ મરચું. હવે શાક કરવાની તૈયારી છે. તો આપણે આ શાક લઈ લીધું છે, આગળ ઓરી દેવાનું છે અંદર તપેલીમાં. હળો હમણાં ચમચમ તેલ મરચાંમાં નાખી દીધું છે, એટલે તેલ મરચું અંદર ભળી જાય. અને પછી નાખવાનું છે આગળ એની અંદર પાણી. પાણી નાખી દીધું છે ને હવે એને છે ને પાકવા દેવાનું છે. તો મિત્રો આ બધું પાકીને આપણે હેઠે ઉતારી લીધું. જુઓ આમ જબરદસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ શાક, કાંઈ ઘટે નહીં એવું શાક બની ગયું છે. ફૂલ લાલ બધી રીતનું. તો આમ હાઈફાઈ શાક બની ગયું છે, ખાધા જેવું.
તો આવી રીતની રેસીપી બનાવવાનું હોય, શાક જોરદાર બની જાય. તો મિત્રો, આજની રેસીપી તમને કેવી લાગી તે જરૂર કમેન્ટમાં કહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આપણે અહીંયા અંતમાં હવે વિડીયો આપણો કરી દેવાનો છે પૂરો. તો પાછા મળશું આવતા નવો બ્લોકમાં.